નમસ્કાર મિત્રો, નારેડીનું વાવેતર છે તો આ રીલ તમારા માટે છે. વાત કરીએ તો અત્યારે નારેડીમાં દરેક ખેડૂતો ઉત્પાદન લેવા માટે મહેનત કરી રહ્યા છે, પરંતુ પ્રોબ્લેમ એવો છે કે ફાલ ટકતો નથી અને ઉત્પાદન સારું નથી આવતું. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે બુલેરા ભરાયણા છે અને ફક્ત દોઢસો થડ છે. તો એવા આપણી પાસે અહીંયા જે ખેડૂત છે જેમણે આ રિઝલ્ટ લીધું છે, તો એમની પાસે જાણશું. શું નામ તમારું?
લાખાભાઈ લાખા રાજા જેઠવા, મેઘપુર,
ગામ લાખાભાઈ? મેઘપુર. મેઘપુર ગામના વતની, એટલે વેરાવળ તાલુકાના મેઘપુર ગામના વતની લાખાભાઈનો બગીચો છે.
વેરાવળ તાલુકો.
આ કેટલા ઝાડવા છે લાખાભાઈ આ લોટાણના?
આ એકસો પિસ્તાલીસ,
એકસો પિસ્તાલીસ ઝાડવા છે. તો એકસો પિસ્તાલીસ ઝાડવામાં આ વખતે ત્રોપાનું ઉત્પાદન કેટલું થયું છે?
એકદમ ડબલથી પણ વધુ. આમ આ વખતે ત્રણ પાંત્રીસો ની આજુબાજુ થાય.
એટલે કેટલા ઉતર્યા છે આ વખતે? પાંત્રીસો ને આજુબાજુ ત્રોપા મતલબમાં થયા છે. અને એ ઉત્પાદન તમને એટલું થયું તો આની પહેલા ત્રોપા કેટલા ઉતરતા?
પેલા ચૌદસો બારસો ને એમ થાય.
બારસો થી ચૌદસો ને પાંત્રીસો, એટલે બે અઢી હજાર ત્રોપાનો વધારો થયો છે. અહીંયા એમના વાપર આપણે પાડવાળા વેપારી પણ છે. તો એવી કઈ દવા વપરાશ લીધી છે કે જેના કારણે એનો ફાયદો થયો છે?
અમે આ નેટ સર્ફ કંપની.
નેટસર્ફ કંપનીની જે બધા ભાઈઓના હાથમાં બોટલ છે તેનો વપરાશ લીધો છે અને વેપારીઓ જે પાડે છે એ પણ છે. ભાઈ, અમને ખરેખર રિઝલ્ટ આ પ્રોડક્ટથી આવ્યું છે?
બહુ ઘણો રિઝલ્ટ છે ભાઈ અહીંયા.
પહેલાં જે મતલબમાં તમે ત્રોપા પાડતા એ જે ઉત્પાદન હતું અને અત્યારે છે એમાં કેટલો ફેર છે?
એમાં પચીસો નારિયેળનો ફરક.
પચીસો નારિયેળ પ્લસ થયા છે. અને તો આ ખેડૂતો અહીંયા જોઈ શકીએ છીએ કે અહીંયા આપણે ઓલરેડી નારિયેળ ભર્યા પણ છે અને સાથે સાથે અહીંયા દરેકે દરેક નારિયેળીમાં તમે અહીંયા નજર મારી શકો છો કે પાડી લીધા છે ને અહમદભાઈ ત્રોપા, બરોબર? તો પણ મતલબમાં અહીંયા જબરદસ્ત ત્રોપા અત્યારે દરેકે દરેક જગ્યા ઉપર લાગેલા છે. તો સારું રિઝલ્ટ મળે છે ખેડૂતોને?
હા સરસ,
ઓકે ઓકે. તો આ પ્રોડક્ટ એવી છે કે જે ખેડૂત ભાઈઓ ઉપયોગ કરે તો આટલો સારો ફાયદો પણ લઈ શકે છે. લાખાભાઈ, તમારા તમને આ પ્રોડક્ટનું રિઝલ્ટ કેવું લાગ્યું છે?
મને તો એકદમ બેસ્ટ.
ઓકે ઓકે. કેટલા ડોઝ આપ્યા છે તમે?
મેં બે ડોઝ આપ્યા, ત્રીજો અત્યારે ભરવાનો.
અને આ ત્રીજો ડોઝ ચાલુ કર્યો છે. ઓકે, આપણે જો. અને ખર્ચો કેટલો થાય છે?
ખર્ચો એટલો નથી થતો, પર નાળે પર ઝાડવા ઉપર વીસ રૂપિયા જેવો ખર્ચ થાય.
વીસ રૂપિયાનો, એટલે પાંચ હજારનો ખર્ચો કર્યો અને પંચોતેર હજારનો ફાયદો થયો, બરોબર?
હા, એ થાય.
તો એ આપણી સામે છે.